આ એક તો ખાવાનો ટાઈમ થયો ને આ છોકરો ચો ને આવી ગયો. હટ આવે થારું, આ મોસમ બોસમ બધું ચીવી ઉડી રહી હ. હટ આવે તો બે જણા ખાઈ લઈએ, કઈ ની રાહ જોઈને મારે બેસી રહ્યા ઉપર. હટ આવે દેખાતોય નહીં એક તો જેટલો રહ્યો.
કાકા એટલે મારે ખાવાનું હ.
તો તારી રાહ જોઈ રહ્યો એક ના હેડ આમાં.
હા, ખરેખર એવી ભૂખ લાગી ને વરસાદ.
લે ખાઈ લેજે બાપા. લે તુવેર ને ડુંગળી બી હે અને આ દાળ ભાત.
શું બનાવ્યું કાકા? હા,
હુવ ભાત
એટલે આરી હું ખા,
કોણ ખાય? આપણે બે.
મારે તો આવું નહીં ખાવું.
તા શું ખાવું લે?
આરે મને નહીં ભાવતું.
તા શું ખાવું તારે કે છે?
મારે તો કોઈ ખારું બનાવ્યું તો ખો.
હારું તો વળી કેવું અમે આયરું બનાવ્યું.
આવું તો કોણ ખાય કાકા? આવું તો પેલો મોડો મોડો ખાય ભાત ને એવું. આ ચોમાની ઠંડી છે ભાઈ, મને તો ખબર.
ઓહો,
ઊનું ઊનું શાક હોય ને કોઈ ખારું બનાવેલું તો ખાવું.
આ ઊનું જ ચાલે ચૂલા ઉપર ઉતારી.
ના પણ આ નહીં ભાવતું કાકા મને કઠોળ તો.
તાનું ખાય તું એમ કે પેલા.
કાકા હું કહું ખબર, રેવડી લઈ આવો, રેવડી બનાવો.
હમ હા, અલે અમારે એવડી ચોઈ લાવવાની, ડબલ ડબલ મજૂરી કરવાની.
અલ્યા દુકાને મળે કાકા નહીં, એ તો દસ રૂપિયા લે.
હમણાં તારી બા હમણાં એ મહી છૂટો હેદરો મેલ છે એવો.
એ તો રોટશે બેઠી બેઠી.
કોઈ ભાઈ ના રોધા વાત કરાતી તા.
તો કાકા તમે રોધે જો, બાકી માર નહીં ખાવ.
અલે આ ખાઈ લે ખાઈ લે બાપા, આર્યો મસ્ત છે.
નહીં ખાવું કીધું હું તો તમને નહીં ખાવા દઉં.
હું તો ખાઈ લઉં, તાર ના ખાવો તો.
નહીં ખાવા દઉં કીધું, રોજ દઉં હું. જાઓ ઉભા રહો, રેવડી લઈ આવો, રેવડી રેવડી રેવડી.
તો પણ આમાં હું ચોઈ લેતા આવું, હું ચોઈ લેતા આવું.
હા, ગમે તે ઘરે બનાવ્યો ને તો લેતા આવજો.
હા, તું જબ્બર પેલો એ હો ભાઈ. હા
અરે કાકા એ નહીં, ભાત ભાત માર ખાવાનું.
હાર, હું જઉં પેલા પોપટલાલ એમના ઘેર બનાવ્યો તો લઈને આવું, અને ના બનાવ્યો તો આ ખાઈ લેજે.
પોપટલાલ એમના ઘરે એકલો નહીં, ગમે તે ઘરે રેવડી હોય ને તો રેવડી લેતા આવો, કારણ કે મને બહુ ભાવે રેવડી.
તારા માટે મારા આખા ગામમાં ફરવાનું.
ગામમાં તે પણ ના ફરવું હોય તો હું તો કહું બનાવી દો ને.
આમાં પેલી તાર બાર ને હમણાં બોકા પાડશે બેને ખોરાક.
એ મારા બાબા નહીં જોવાનો, હું તો જતો રહું તો.
હાલ લે, આ તોકી દે, હું આ વાટકો લઈને જઉં તે લેતા બરોબર.
તો હું આ બેસી રહું, રેવડી લઈને આવજો.
હારું એમ ને એ હા, એક તો થાક લાગ્યો હોય.
જારો ફટોફટ આવજો, હું ફટોફટ આવજો.
હાલ આ છોકરોને એક તો ના હોય નહીં એટલે હવે મને તે આખા ગામમાં કે રેવડી શાક ગમે તે કાકા લેતા આવો. હવે મારે લેવા જવાનું. આ શી આવું કોણ શીખવા આવ્યો તો અત્યારે? હવે હું એક તો આટલો ખરો થયો તો એમાં મારા એના ઓલે શાક લેવા જવાનું. લ્યો, તો કોઈ તો છોકરો ખવડાવે. આ ચોમા આની કોની રેવડી બનાવી હશે? એમાં મારે બધે ઘરે ઘરે ફરવું પડશે. અને એ પાઈ જો આમાં ના બનાવ્યું ને કોઈને તો મારે બનાવીને આવવી પડશે. આ ખરેખર એક ના એક છોકરો તો આમ તો ના સારું, બે હોય ને તો સારું. ના ના, એક એટલે એ પૂરી કરવી પડે. લ્યો, લાડવા આયા એટલે.
આય આ ડોશીએ ચોમાસું આવે ને એટલે જ પિયર જતી રહે. આ ચોમાનું એક તો રોધવાનું એક કાઢું પડે, હાથે રોધવાનું ને હાથે ખાવાનું, વાહને હાથે ધોવાનું.
હા પોપટલાલ,
હા
હા તો આજે વાહન લઈને
ભલે આવું. અરે આ ધોયા તા તે મેલ વાહન ધોયા તા તે મેલવા જવું પડે, ઘરમાં પાવ વરસાદ આવે તો પલળી જાય.
હું વળી કહું તો વાહન વેચવાનો ધંધો ચાલુ કર્યો.
અરે વાહન તો હું ઘરમાં હોય એટલે થોડા હું વેક અમે તો બરોબર, પણ તમે ચમ વાટકો લઈને ફરો બસ ઘેર ઘેર માગવા? ખૂટ્યું ગયું બધું?
એમ નહીં ક્યાં તો હું તમે શાક બનાવી દઉં એમ કહેજો.
હા શાક બનાવી તું તો કાંઈક મસ્ત બનાવું બનાવી તું. હો શાક તો બનાવી તું, પણ વાહન બધું પતી બધું પતી ગયું ને વાહન ધોઈને મેલી દીધો.
રેવડી રેવડી બનાવી, રેવડી બનાવી દી, રેવડી જ બનાવેલી હે.
અરે રેવડી નથી બનાવી, બટાકો બનાવ્યો તો.
ઓ અત્યારે બટાકો ખવાતો હશે ચોમાસાનો એવો,
ચોમાસાનો બટાકો છે, મજા આવે તને ખાવાની.
કોકા તો રેવડી બનાવો.
એ નહીં પણ તમે એવું લે વાટકો લઈને ઘેર ઘેર ફરો,
આ તો ભાઈ છોકરા હાથ લીધી કે મારા રેવડી શાક ખાવું એટલે ભાઈ લેવા હતા, એમાં તમારે તો બધું પતી ગયું, વાહન બાહન ધોઈ નાખી દીધું.
તમે એવું બનાવ્યું છે?
અમે તો પેલી તુવેર બનાવીએ, તુવેર ને ડુંગળી ને એવું બધું.
હા અરે એવું તુવેરો ને તો ખવાતું હશે.
ભાઈ કઠોળ જ ખવાય તારે ચોમાસામાં,
અરે કઠોળ ના ખવાય, અત્યારે લીલું શાકભાજી ખવાય.
એવું બધું લીલું ના ખવાય, બટાકો ખવાતું હશે. હું તો જઉં પેલા ગફુર ભાંગ ઘેર, ઈ હોય તો લેતા આવું ગામમાં.
ચમ? હા જો અમાર તો પતી ગયું બટાકાનું. એ
એ હા એક તો એવો હઠીલો ને કે રેવડી જ ખાવી. પેલા પોપટલાલના ઘેર જોઈને તો એમને ભાઈ બટાકો બનાવ્યો. આમાં બટાકો તો વળી અત્યારે ખાવાની વસ્તુ, પણ આ ગફુર ભાંગ ઘેર રેવડી હોય ને તો લઈ જઉં. એટલે ગફુર ભા, અરે બાર જ છે, છત્રી નહીં લેવી.
હવ છત્રી નહીં હો. અલ્યા તારી રોપા ખાવાનું પતી ગયું હવે તો.
ઓહો મો કપલા છોકરા હટ લીધી ને તે રેવડી આલો ને બનાવી હોય તો.
ચમ આયા તા? હા,
હા તમે શું શાક બનાવ્યું?
અમે તો આજે ડોશી ઉભા હું પૂછતા હું બનાવીશું, કારણ કે મેં ખાધું પણ યાદ નહીં હજુ.
હા પૂછતા હતા. ઓહો આ ખાઈમાં યાદ તો રાખતા નહીં.
આ વાહ વાહ, ચોરા ડુંગળી બનાવી હે.
ચોરાન ડુંગળી રેવડી
વાહ, ચોરા બાફ્યા હતા અને ડુંગળી નાખી મેં બનાવ્યું. ખાવું એમ નહીં, પણ ઘરે બનાવી લેતા હોય તો જે ખાવું હોય તને ઘરે ઘરે માગવા આવો હાલ લાગે પેલા ભિખારી ગોરમ.
એવું તો નહીં ખાવું. આમાં અમે તો શાક બનાવ્યું પણ પેલા છોકરાએ હટ લીધી કે મારે રેવડી જ ખાવી.
છોકરા હાથ લીધી
તા હું એટલે તો આ વાટકું લઈને ફરું.
એટલે છોકરો તો કાલ વહુની હાથ લઈ બેસી તો વહુ ગોતવા નહીં કશું ઘરે ઘરે.
એ તો પછી મોટો થાય એટલે વહુ લઈ આવશું વળી.
રેવડી તો નહીં બનાવી. એક કામ કરો પણ રેવડીના
એ ગફુરભા, આ લુગડો તો પાવડર લઈને હેડે ખું,
હવ કેવું દેખાય તમને?
મને તો એવું જ દેખાય એવું.
પાવડર નહીં, રેવડી હે રેવડી.
ઓહો આ રેવડી, આ માઈક આંગળી રેવડીઓ ખવાતી હશે.
ચમ લ્યા
એ બધું આવું બધું તો અમે ના ખાઈએ. લ્યો આ દસ રૂપિયાની,
ભાઈ, અમે ગરીબી, અમે તો ગમે તે ખાઈએ, ના હોય ને તો મરચું રોટલો ખાઈ લઈએ, તમારી વાત ના થાય હો.
અને એમાં આ દસ રૂપિયાની રેવડી લઈને આવ્યા. કેવી વાતો કરાય રે,
ફરે અમે માઈક આંગળી બાજી ખાવાની તો રેવડી જ.
ગામમાં જ મોટી મોટી ફાડતા હોય તાન તમે.
હવે તું જા ને યાર અત્યારે.
હા લે, હવે મને યાદ આવ્યું, રેવડી તો લે માઈક આંગલી ખાય, આપણે ખાતા હશી યાર, માઈક આંગલી હોય રેવડી ખાય.
શું થયું? એ તો મુએ કીધું તું, પણ આવું કહું હું.
આ તો એ હવે યાદ આવ્યું, એક વાર તમે મને કહી ગયા હતા કે માઈક આંગલી ખાય. જાઓ માઈક આંગલી તો તમે હોલે રેવડી ગોતવા નીકળ્યા આવો.
અરે મારો છોકરો ખાવી એ તો મારે નહીં ખાવી પણ.
હા, એટલે છોકરો માઈક આંગલી એટલે બાપુ માઈક આંગલી જ હોય.
હોવ એટલે
જહારો રેવડી નહીં બનાવી હો, બીજો હા ગામમાં ઘણો ઘર હ, બધા ઘરે ફરી આવો જહારો.
હોય તો આલો ન મને, હું તો કહું નહીં લેવી.
એટલે નહીં બનાવી યાર, ચોરા ડુંગળી બનાવી છે. જો કે વાર રેવડી ગોતવા હેડ્યા, ઓને તો હોય ને તોય ના આલો. એક દારો મને મળ્યો હતો ને તો એવું કહેતો હતો કે માઈક આંગલી ખાય, ખા તો હોય તોય ના આલો, તારે ચોરા ડુંગળી બનાવી, બાકી રેવડી બનાવે તોય તને જ ના આલો.
હવે આ કાસકોલી મોટું એક તો રેવડી બનાવી નહીં અને એક તો બીજી બીજી વાતો કરો. એક દાડ મેં એને સંભળાયું તું રેવડીનું અસ્કર, એ બોલેલા બોલ મને જ પડ્યા. લ્યો ખાલી ખોટું સંભળાયું તું અને અત્યારે મારા જ રેવડી હોગવા હેડું પડ્યું. આ છોકરા દખા તો ના હોય એનું કરવું પડે. છોકરો ચો ચો ફેવરા, એક તો આ રસ્તાની હારા ચોમાના અને બધા ફેવરા હમણાં લપસી પડે ને તો પગ ભાઈ જા. અમે તો આ રેવડી શાક ચો હશે, ચંદુભાન ઘેર જવું અમે હોય સારું. ઓય ચંદુભા તો હુઈ રહ્યા, લ્યો ખાઈ ભાઈ અસર. હા ચંદુભા, એમાં પાવાનું તો ટાવર જ નહીં આવતું, વાપરતાય નહીં. ઓય
એ આવો રોંભા.
ખાઈ લીધું? ખાઈ લીધું?
હોવા.
ખાઈ લીધું. શું બનાવ્યું તું?
રૂપિયો છૂટો નહીં ને કાલો જ. રૂપિયો છૂટો નહીં.
ખાવાનું બનાવ્યું તું?
ખાવાનું દાળ ભાત.
હા, દાળ ભાત બનાવ્યા તા.
હોવા.
તા મને તો એવા સમાચાર મળે કે રેવડી બનાવી હે.
કને રેવડી મેલ્યો?
કોઈના રેવડી નહીં મેલ્યું, ખાવાનું લેવું હે.
ખાવાનું
હોવા
લ્યો.
રેવડી નહીં બનાવી?
રેવડી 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 મેલી અમુ.
હા, તમારા ડોશી ચો જઈ તાન?
મા ડોસી,
હા,
મારી ડોસી જાય છે પાંચ વાગે પિયર, આવો ડોહા મંગાવું ટાઢો બિયર.
ઓ હા, એક તો બેરા કે ટાઢો બિયર મંગાવ લ્યો. જબરો ગીતો ગાયા તો.
આ લઈને જો ઘેર.
અને આમાં હું હ
તમે રેવડી કીધી, રેવડી એવી રડી જાય એવી ડાળ.
આમાં દાળ નહીં જોતી, મારા રેવડી જુઓ. જવા દો, લ્યો નહીં લેવી,
તે રેવડી મેલજો રેવડી. જાઓ તા રૂપિયો છૂટો નહીં ને કાલો જ પાહો.
ચાલશે, નહીં લેવો રૂપિયો.
એક તો આ વાપરા નહીં, ખાલી ખોટું માથું ખાય. હવે એક તો પેલા ચંદુભા હા બેરા અને એમાં પેલી દાળ પકડાવે. અમે એ દાળ લઈને ચો પેલા છોકરાને એક તો રેવડી ખાવી અને અમે એક ઘર રહ્યું ખાલી પેલા જ્યાં ભાનું. અને ભગવાન આ જ્યાં ભાન ઘેર તે ભલે રેવડી ના બનાવે પણ રેવડી જેવું દેખાય ને એવું રાખજો. એટલે ડાયરેક્ટ હું એ લઈને આવતો રહ્યો ને છોકરાને હાલ દઉં આઈ નક્કી એક તો અમે બનાવશે. આ જાણા ભા
હમ
શાકું બનાવ્યું?
પૈસા નહીં.
ત્યાં પૈસા નહીં લેવા, શાકું બનાવ્યું તમે?
હા, શેખ તો બનાવ્યું. શું કોમ હે તમાર?
એટલે પેલા છોકરાને ખાવી રેવડી.
ઓહો, તમે તો જેમ શેખ લેવા નીકળ્યા હો.
આમાં એના પેલું તુવેરનું ને એવું ભાવતું નહીં તે હું વળી બધા ફરી વળે પણ ચોવાય કોઈને રેવડી જ નહીં બનાવી.
તમે ખાય વાત લાગતા નહીં. રેવડી
પણ મને સપનું આવ્યું હતું કે તમારા ઘેર રેવડી જ બનાવી હે.
રેવડી તો બનાવી હ, પણ હજુ ડોસીને ખાવાનું હ.
હા, એ ડોસી તમે આ દો ગમે તે મને થોડાથી થોડું આલો, મારા ગમે તે કઈ છોકરો રીવાનો.
ચમ આમ રેવડી હાઈલાઇટ કરી હે?
હાલે આલો ને, હું સાચું કહું, થોડું પાણી એ દેજો તમે તાર.
યા પોઈના વેળા થોડા મી થોડું તમને હાલું હો. પણ
હા હા લ્યો વાટકો લઈ જાઓ,
લે એમ કરો, આ વાટકો લઈ જાઓ ને ધોઈને પાછો લાવજે જો, અને મસાલો મહી નાખો લઈ જાઓ.
લાવ એ લાવો શીબુ લાવો, વાગી દો. હા લ્યો, ભગવાન કરે જ્યાં ભાણું તો સારું જ થાય, કદી ખોટું જ ના થાય. હું હાલ દઉં આ છોકરાનો. હા ત્યાર ઘર ફરે તાને મને આ રેવડી મળી. આ ક્યાં બેઠા બેઠા ઓય અલ્યા નેટ નેટ એક તો હું ચાર ઘર ફરીને આ રેવડીનું શાક લાવ્યો તો મારા છોકરા માટે, અને એમાં મને ઢોરાઈ દીધું. અને એક તો પેલો એવી હાથ લીધી હે ને તે આ રેવડીનું શાક મંગાવે છે, મને આખા ગામમાં રેવડી રખડાયો. હવે હું શું કરું? ના પણ આમાં મારા ડોશી તો અમે બનાવશે નહીં, પણ આ ના રેવડી એને વેણી પછી આના જ રેવડી ખવડાવું. એ બહુ હટ લે ને કદી હટ ના લે. ખરેખર મારા છોકરાના કિસ્મત જ નહીં હોય આ રેવડી શાક ખાવાના, કારણ કે ચાર ઘર ફર્યો હું અને એમાં પોતમાં ઘરે રેવડી લઈને આવ્યો તોય પેલો આવ્યો ડફોર, તેમાં મને ભીટકોનો તે અસકાય રેવડી ઢોરાઈ જઈ. અમે એનો કિસ્મત નહીં હોય એટલે આજે આ રેવડી ખાવા નહીં મળી. ગમે તે કઈ ને તુવેર ને પેલા ભાત પડ્યા ને ખવડાવી દઉં અમે સમજાય.
હા, મારું jay goga official PALEJ. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.